નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે પેન્શનર વડીલો માટે અને પેન્શનર મિત્રો માટેની એક મહત્વપૂર્ણ જાહેરાત એ છે કે માત્ર હવે 3 જ દિવસો બાકી રહ્યા છે તમારું જીવન પ્રમાણપત્ર જમા કરાવવાના. જો તમે 30 નવેમ્બર પહેલાં તમારું જીવન પ્રમાણપત્ર સબમિટ નહીં કરાવો તો તમારું Pension અટકી શકે છે. ચાલો જોઈએ સંપૂર્ણ વિગત. જો તમે પેન્શનર છો તો નવેમ્બર મહિનો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. જો તમે આ મહિનામાં તમારું જીવન પ્રમાણપત્ર LifeCertificate જમા નહીં કરો તો આવતા મહિના તમારું Pension બંધ થઈ શકે છે. કેવી રીતે અને ક્યારે સબમિટ કરવું આ પ્રમાણપત્ર? તો 80 વર્ષથી વધુ વયના પેન્શનરો માટે જીવન પ્રમાણપત્ર 1 ઓક્ટોબરથી જમા કરાવવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને 60 વર્ષથી વધુ વયના પેન્શનરો માટે આ પ્રક્રિયા 1 નવેમ્બરથી શરૂ થઈ છે અને 30 નવેમ્બર સુધી ચાલશે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાના આ 7 સરળ માર્ગો આ છે, જેમાં પ્રથમ છે કે બેંક અથવા તો પોસ્ટ ઓફિસમાં જાતે જઈને તમારે સબમિટ કરવાનું. બીજું છે ઉમંગ મોબાઈલ એપ દ્વારા સબમિટ કરી શકાવો. ત્રીજું છે ફેસ ઓથેન્ટિકેશનની મદદથી તમે આ પ્રમાણપત્ર સબમિટ કરી શકશો. ચોથું છે જીવન પ્રમાણ પોર્ટલ પર ઓનલાઈન સબમિટ કરી શકશો. ડોરસ્ટેપબેંકિંગ સેવા દ્વારા કરી શકશો અને આધાર આધારિત DigitalLifeCertificate પણ તમે જમા કરાવી શકો. અને છેલ્લું છે પોસ્ટમેન સર્વિસ દ્વારા પણ તમે જમા કરાવી શકો. હવે આપણે જોઈએ DoorstepBanking દ્વારા જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા શું શું કરવું. તો કે આ સુવિધા ખાસ કરીને પેન્શનરો માટે અનુકૂળ છે કે જેઓને બેંકમાં જવું મુશ્કેલ હોય, એટલે કે જે બેંકમાં જઈ શકતા નહીં હોય એના માટે આ ખૂબ અગત્યનું છે. એના માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે અને શું વિગતો? તો કે એક તો તમારે આધાર નંબર હોવા જોઈએ, બીજું આધાર સાથે જોડાયેલ મોબાઈલ નંબર હોવો જોઈએ, ત્રીજું આધાર લિંક બેંક ખાતું હોવું જોઈએ, એટલે કે બેંક ખાતાની અંદર તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. એ સિવાય બાયોમેટ્રિક માહિતી તમારી પાસે હોવી જોઈએ, Pension પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓ નંબર તમારી પાસે હોવા જોઈએ અને Pension એકાઉન્ટ ડિટેલ પણ હોવી જોઈએ. કઈ રીતે કરવાનું આ કામ? તો કે સૌ પ્રથમ તો તમારા મોબાઈલમાં DoorstepBanking app download કરવાની, તમારો મોબાઈલ નંબર દાખલ કરીને રજિસ્ટ્રેશન કરવાનું, એમાં ઓટીપી આવે તે દાખલ કરવાનો અને તમારું ખાતું છે એ વ્યવસ્થિત સેટ કરવાનું. ત્યારબાદ પ્રમાણપત્ર સબમિટ કરવા અધિકારીની મુલાકાતનો સમય પસંદ કરવાનો, કે અધિકારી કેટલા વાગ્યે તમારી મુલાકાત લઈ શકે.
હવે આ સેવા માટે બેંક છે એ તમારી પાસેથી નાની ફી કાપશે, એટલે કે તમારા ખાતામાંથી જ એ રકમ છે એ બાદ થઈ જશે અને બેંક તમારા માટે અધિકારી મોકલશે જે તમારા ઘરેથી જ તમારું જીવન પ્રમાણપત્ર એકત્રિત કરશે. છેલ્લે છે, જો તમારું પ્રમાણપત્ર સબમિટ નહીં કરો તો બેંક pension રકમ અટકાવવા માટે જવાબદાર રહેશે નહીં. માટે સમયસર તમારું જીવન પ્રમાણપત્ર જમા કરાવીને તમારું pension ચાલુ રાખો. તો મિત્રો, આ માહિતી જો તમને ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને subscribe કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.